ડોંગર સુધી જવું લેતા તા.
વહી આવો, વહી આવો, હાલો લ્યો ખોલ દો. એ આમાં માયાભાઈ ને ઓળખો? માયાભાઈ.
માયાભાઈ ને તમારા આહાર આવ્યા ભાઈ ને.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, એમ કહેવાય છે કે માયાભાઈ આહિર ફોર વ્હીલ લઈને જતા હતા અને બે માવલડીઓ રસ્તામાં મળે છે અને એમ કહેવાય છે કે માયાભાઈ આહિરે પણ બે માવલડીઓને મોટરની અંદર બેસાડ્યું છે અને દિનેશભાઈએ પણ એને ઘણા બધા સવાલો પણ પૂછ્યા હતા દોસ્તો. હાલ અત્યારે આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. અને એમ કહેવાય છે કે દિનેશભાઈ એવું બોલ્યા હતા કે તમે માયાભાઈ આહિરને ઓળખો છો? તો માવલડીએ સરસ મજાનો જવાબ પણ આપ્યો હતો. માવલડીએ એવું કીધું હતું કે મોગલધામની અંદર જ્યારે પ્રોગ્રામ હોય છે ત્યારે ઘણીવાર જોવા મળતા હોય છે દોસ્તો. તો હાલ આ ક્લિપ ફની કોમેડી તરીકે વાયરલ થઈ રહી છે દોસ્તો. માવલડીને એ પણ નથી ખબર કે આ માયાભાઈ આહિરની ફોર વ્હીલ છે અને પોતે માયાભાઈ આહિર ફોર વ્હીલમાં પણ સામેલ છે દોસ્તો. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે માયાભાઈ આહિરનું એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. દેશ વિદેશની અંદર પ્રોગ્રામો પણ ઘણા બધા કરેલા છે દોસ્તો. અને માયાભાઈ આહિરના દીકરાના જયરાજભાઈના લગ્ન હતા તે આખા ગુજરાતની અંદર હાહાકાર મચાવી દીધો હતો દોસ્તો. અને જયરાજભાઈની જાન પણ હેલિકોપ્ટરમાં ગઈ હતી દોસ્તો. એમ કહેવાય છે કે અત્યારે હાલ આ માવલડીઓના વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને માવલડીઓ એમ કહેવાય છે કે માયાભાઈ આહિરની ફોર વ્હીલમાં બેઠા હતા અને દિનેશભાઈ ઘણા બધા જવાબો પણ આપ્યા હતા દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવીએ દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.